દર્શક મિત્રો, તહેવારોની રજામાં સુરતના કાપોદ્રામાં ડી.કે. એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા અને કંપનીની ઓફિસની તિજોરી કટરથી કાપીને 20 કરોડથી વધુના હીરા, રોકડની સાથે સાથે CCTV-DVR પણ તસ્કરો લઈને ફરાર થયા હતા. બનાવની જાણ થતાં જ ડીસીપી, એસીપી, શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત FSLની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડી.કે. એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં છેલ્લા 3 દિવસની જાહેર રજાઓનો લાભ ઉઠાવીને તસ્કરોએ આ ચોરીને અંજામ આપ્યો છે. કપૂરવાડી ખાતે આવેલા આ હીરા કારખાનામાં ચોથા માળેથી રફ હીરા અને રોકડની ચોરી થઈ છે. ડીસીપી આલોક કુમારે પત્રકારોને કહ્યું કે અમને જાણવા મળ્યું કે હીરાના કારખાનામાં જ્યાં છે તે બિલ્ડિંગમાં છેલ્લા 3 દિવસથી કોઈ સિક્યુરિટી ગાર્ડ હાજર નહોતો અને 3 દિવસની રજા હોવાના કારણે તેમને રજા આપવામાં આવી હતી. આ અવસરનો લાભ ઉઠાવીને ચોરોએ આ ગુનાને અંજામ આપ્યો હતો. ચોરીની પદ્ધતિ જોતા લાગે છે કે આ કોઈ સામાન્ય ચોરી નથી, પરંતુ એક સુનિયોજિત કાવતરું છે. તસ્કરો માત્ર હીરાને રોકડ નહીં, પરંતુ ચોરીના કોઈ પુરાવા ન રહે એ માટે ફેક્ટરીના તમામ CCTV કેમેરાની તોડફોડ કરી DVR પણ ઉઠાવી ગયા. પોલીસ દ્વારા હવે આસપાસના વિસ્તારના CCTV ફૂટેજની તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી તસ્કરો અંગે કોઈ માહિતી મળી શકે. આ ઘટનાના કારણે હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ ફેલાયો હતો અને સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નાર્થ પણ ઊભો થયો છે. પોલીસ દ્વારા આ મામલે સઘન તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે ડીસીપી આલોકે કહ્યું કે કાપોદ્રા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ખોડિયારનગર પાસે ડાયમંડના ઓક્શનનો વ્યાપાર ચાલે છે. અહીં 15થી 17 તારીખની વચ્ચે રજા હતી. 15 તારીખની સાંજે માલિક કંપની બંધ કરીને ગયા અને ત્યારબાદ 18 તારીખે જ્યારે તેમને સવારે કંપની આવ્યા, તિજોરીને ગેસ કટર મશીનથી કાપીને રફ ડાયમંડ લઈને તસ્કરો ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में खोडियार नगर कपूरवाड़ी के एरिया में डायमंड का एक एक्सपोर्ट इंपोर्ट का इनका बिजनेस था, ऑक्शन करने का बिजनेस था, DK and sons नाम का। यहाँ पे पिछले 2-3 दिन से रजा जो और अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था, तो ये खाता जो डायमंड का था यहाँ पे बंद था। अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं। पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं। सारा CCTV crime की टीम सब लगी हुई है, वराछा की टीम, कापोद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे।